ખેડાના કઠલાલ કિન્નર વિવાદ મામલે અમદાવાદના કિન્નર સમાજનો વિરોધ. ખેડા જિલ્લાના કઠલાલમાં કિન્નર સમાજ વચ્ચે થયેલ વિવાદનો મામલો ચરમસીમાએ પહોંચ્યો છે. આ વિવાદને લઈને અમદાવાદના કિન્નર સમાજ દ્વારા એકત્રિત થઈ માતાજીની પૂજા અર્ચના અને ગરબા કરીને કઠલાલના કિન્નરો સામે જાહેર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કઠલાલમાં થોડા દિવસો પહેલા થયેલ કિન્નર સમાજના આંતરિક વિવાદને પગલે અમદાવાદના કિન્નર સમાજના અગ્રણી કામિની દે દ્વારા ખુલાસા કરવામાં આવ્યા હતા. આ દરમિયાન કામિની દે અને કિન્નર અખાડા દ્વારા કઠલાલમાં બનેલા બનાવોને પાયા વિહોણા ગણાવવામાં આવ્યા હતા. અમદાવાદના કિન્નર સમાજનું કહેવું છે કે કઠલાલના કિન્નર આરતી નાયક દ્વારા ખોટા અને આધાર વિહોણા આક્ષેપો કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે કિન્નર સમાજે આરતી નાયકના તમામ આક્ષેપોને સખત શબ્દોમાં ફગાવી દીધા હતા. કિન્નર સમાજના અગ્રણીઓએ ચેતવણી આપી છે કે જો આગામી દિવસોમાં આ વિવાદનું યોગ્ય સમાધાન નહીં થાય તો અમદાવાદના કિન્નર સમાજ દ્વારા માનહાનિ સહિત
બોલો બહુચર માતાની જય. વિહત માતની જય.
જય જય બહુચર, જય જય બહુચર, બોલ મારી બહુચર, જય જય બહુચર, બોલ મારી બહુચર, જય જય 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 બહુચર, બોલ મારી બહુચર, જય જય બહુચર, બોલ મારી બહુચર, જય જય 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 બહુચર, બોલો બહુચર.
અંબે માત જોવાને જઈએ. અંબે માત જોવાને જઈએ. બળધારીએ બહુચર માત જોવાને જઈએ. બળધારીએ બહુચર માત જોવાને જઈએ. અરે જોવાને જઈએ, સુખિયા થઈએ, તારા સુરમાં રહીએ રે. જોવાને જઈએ, સુખિયા થઈએ, તારા સુરમાં રહીએ રે. આજ આપણા મનની મુરાદો, આજ આપણા મનની મુરાદો, જય બહુચરને કહીએ, જોવાને જઈએ. મારીને પાળે હવન થાય વાલા શિર ચુંદડી ઓ my રે. મારીને પાળે હવન થાય વાલા શિર ચુંદડી ઓ my.
પ્રથમ તો આપનું નામ ને પરિચય.
મારું નામ કામિની દે કશિશ દે પાવૈયા, અમદાવાદ, મેવ પાલડી.
આજે આપ અહીંયા ભેગા થયા છો, શું ન્યાયની માંગણી કરી રહ્યા છો, તમારો મુદ્દો શું છે?
જી, અમારા જે અત્યારે કિન્નર વિવાદ ખૂબ જ વકર્યો છે, એની હવા પાણી ખૂબ જ એકબીજામાં બહુ જ મીડિયામાં અને ચેનલો દ્વારા જોઈએ છીએ, ચાલે જ છે. જે પેટલાદના માસીઓ છે આરતી નાયક, એ આરતી બાપુ એ જે કહે છે એરિયા એમની છે. અમારા ઘરના એક બુજુર્ગ માસી હતા, જેના નામ છે સજન, એ અમારા ઘરના માસી છે અને એ ટોળકીમાં જઈને જોડાઈ ગયા. જોડાઈ અને અમારા બુજુર્ગોનું નામ ચેન્જ કરી બદલી, આખી પેઢી તકતી બદલી અને આરતી માસી જે છે આ આખા આ ષડયંત્ર રચ્યા છે અને જે એ અમારા ઉપર ખોટા ખોટા આક્ષેપો લગાવ્યા છે, એની અમે તંત્ર જોડે એવી માંગણી કરીએ છીએ કે અમારે કાયદેસરની એ તપાસ થાય, ડીપલી તપાસ થાય અને જે સત્ય હોય એ સરકાર એનો નિર્ણય લે અને અમને સારો ન્યાય આપે. અને અમને એ જે આરતી નાયકે જે જે અમારા ઉપર આક્ષેપ કર્યા છે એ આક્ષેપો તદ્દન ખોટા છે, એને અમે ફગાવીએ છીએ અને તંત્રથી એવી માંગણી કરીએ છીએ, સરકારથી એવી માંગણી કરીએ છીએ કે અમને ન્યાય આપો અને આ જે લગાયા છે એમની ડીપલી જાંચ થાય.
છે અને આજે વિવાદ જે થઈ રહ્યો છે, વિવાદ શું છે અને આવનાર સમયમાં જો આ વિવાદ ન પૂરો થાય તો તમારા તરફથી શું પગલાં લેવામાં આવશે?
હું સૌ પ્રથમ તો પહેલા હું કોહિનૂર શ્રી મહંત કોહિનૂર માતાજી, શ્રી કશિશ માતાજીની શિષ્ય બોલું છું અને અમે મેવ પાલડીના પાવૈયા છે, અમદાવાદ ગુજરાતથી બોલીએ છીએ. અને જે આ સંપ્રદાયની લડાઈ છે, અમારી કોઈ જાતની બીજી લડાઈ છે નહીં, અમારી સંપ્રદાયની લડાઈ છે મેન. અને જે સજ્જન માસી, કંચન માસી, તારા માસી જે પણ અમારા અખાડાના છે એ વર્ષોથી અમારા અખાડાના છે અને એમને અમારી દર પેઢી, પેઢીથી પેઢી અમારી આગળથી અમારા અંદર સરનેમ જે લાગે છે ને બધાની પાછળ, એવી અમારી સરનેમ છે, એક દેહ જાતની સરનેમ છે. એ અમે મેવ પાલડીના અને સતીગતિના પાવૈયા છીએ અમે લોકો. અને જે આ લડાઈ ચાલી રહી છે અને જે આ અફવા ફેલાઈ રહ્યા છે અને ખોટી રીતે બદનામ કરી રહ્યા છે, એના માટે અમે જે પણ અમારાથી થશે, અને અમે છે સતીગતિના પાવૈયા, આજ સુધી અમારી સતની જ લડાઈ ચાલી છે અને સતથી જ ચાલીશું. ભલે ગમે તેટલું પડદો નાખશે, ગમે તેટલી અમને બદનામ કરશે, અમે સરકારનો સહારો લઈ અને આગળ જે પણ કામ કરીશું એ સારું જ કામ કરીશું. અને અમે કોઈને તકલીફ પહોંચાડવા માટે આ કામ નથી કરી રહ્યા. અમારા સંપ્રદાયની લડાઈ છે, બીજી કોઈ અમારી લડાઈ છે નહીં અને અમે લડવા ફાલતુ માંગતા પણ નથી. અમારા ઘર છે અને એ આરતી માસી અમારા ઘર મિટાઈ રહ્યા છે, અમારા અખાડા મિટાઈ રહ્યા છે. વર્ષો જૂના અમારા અખાડા છે, ત્યાં આગળ અમારી તકતીઓ લાગેલી છે. એમના અખાડાની અંદર વર્ષોથી અમારી આ તકતીઓ લાગેલી છે. જો દે નામની તકતીઓ લાગેલી છે અમારી, બરોબર? એ વર્ષો જૂની આ બધી તકતીઓ છે, બરોબર? અને અમારી જોડે એવું કઈ એવો પ્રૂફ ભગવાનની જોડે અને માતાજી જોડે કોઈ એવો પ્રૂફ માગે કે તમે માતાજી છો કે ભગવાન છો, એવો પ્રૂફ આલો, તો એ તો ખોટો જ છે. અમારે તો સંપ્રદાયની લડાઈ છે, માતાજીની લડાઈ કે ભગવાનની લડાઈ છે નહીં, અમારા અખાડાની લડાઈ છે. એવા વર્ષો જૂના અમારા પેઢીથી પેઢી ચાલતી આવી છે. એવી અંદર અમે તો કોઈ એવા સબૂત લાવીને એમને બતાવી ના શકીએ, પણ અમારા જે સતીગતિના અખાડા છે એ મટાવા જશે તો અમે.